સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલે રેડ પાડીને એકત્રીસ લાખના એમડી ડ્રગ્સ સાથે ત્રણ રાજસ્થાની યુવાનને ઝડપી પાડી. સ્ટેટ મોનિટરિંગ સેલે એક મોટી કાર્યવાહી કરતા ચકચાર મચી ગઈ છે. સુરત શહેરમાં ડ્રગ્સના કારોબારને ખુલ્લો પાડ્યો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને સ્થાનિક ડિંડોલી પોલીસના નાક નીચેથી ગાંધીનગરની એસએમસીની ટીમ ત્રાટકી અને તાત્કાલિક તેમણે લાખોનું ડ્રગ્સ ઝડપી પાડ્યું. ડિંડોલીના રીજન્ટ પ્લાઝાના એક ફ્લેટમાંથી ચાલી રહેલા આ અડ્ડા પરથી અંદાજે એક કિલોથી વધુનું એમડી ડ્રગ્સ મળી આવતા સમગ્ર શહેરમાં ચકચાર મચી ગઈ છે. આ સમગ્ર કેસમાં સૌથી ચોંકાવનારી વાત એ છે કે આરોપીઓના પ્રોફાઇલમાંથી સામે આવી છે કે આરોપીઓ ઓમપ્રકાશ રૂપારામ જાટ, જે રાજસ્થાનના જોધપુરનો વતની છે, તે ડ્રગ્સનો મુખ્ય સપ્લાયર હોવાનું ખુલ્યું છે. માહિતી મુજબ ઓમપ્રકાશ અગાઉ રાજસ્થાનના પોતાના રેસ્ટોરન્ટ ચલાવતો હતો અને અગાઉ ધંધામાં નુકસાન જતા તે રેસ્ટોરન્ટ બંધ થઈ જતા તે ડ્રગ્સના રવાડે ચડ્યો અને ટૂંક સમયમાં મોટો સપ્લાયર બની ગયો હતો. પકડાયેલ અન્ય આરોપીઓમાં મહેન્દ્ર સોહનલાલ જોશીનું નામ પણ મોખરે છે. મહેન્દ્ર મૂળ રાજસ્થાનના ઉદયપુરનો વતની છે. સુરતમાં વર્ષોથી રહી જમીન દલાલીનું કામ કરે છે. સુરતની ભૌગોલિક સ્થિતિથી વાકેફ હોવાથી તેણે જ ડિંડોલી રીજન્ટ પ્લાઝામાં ફ્લેટ ભાડે રાખી રાજસ્થાનથી આવતા સપ્લાયરોને આશરો આપ્યો હતો. જમીન દલાલીની આડમાં તે આ ડ્રગ્સનો નેટવર્કને સુરક્ષિત રાખવાનું કામ કરતો હતો. એસએમસીની રેડ દરમિયાન એમડી ડ્રગ્સ એક હજાર ત્રેપન પોઈન્ટ પાંસઠ ગ્રામ, જેની કિંમત રૂપિયા આશરે એકત્રીસ પોઈન્ટ સાત લાખ, વાહનો બે લક્ઝરી ગાડીઓ આઠ લાખની અને અન્ય ચાર મોબાઈલ અને રોકડ રકમ સહિત કુલ એકતાલીસ લાખ સત્તર હજાર પચાસનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે સ્થળ પરથી ઓમપ્રકાશ જાટ, મહેન્દ્ર જોશી અને ચેલ્સી પુરોહિતની ધરપકડ કરી છે, જ્યારે અન્ય મુખ્ય ત્રણ સૂત્રધારોને વોન્ટેડ જાહેર કર્યા છે. વોન્ટેડ આરોપીઓના નામમાં આ અમિત કાબા, રાજેશ પાટીદાર અને કંવરપાલ સિંહના નામ સામે આવ્યા છે. આ ત્રણેય આરોપીઓ પણ રાજસ્થાનના રહેવાસી છે. તપાસમાં ખુલ્યું છે કે રાજસ્થાનના ઝાલાવાડ અને જોધપુરથી આ ડ્રગ્સનો જથ્થો સુરત મોકલવામાં આવતો હતો. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં રહેતો અમિત કાબા આ નેટવર્કનો લોકલ ડિસ્ટ્રીબ્યુટરના મહત્વની ભૂમિકા ભજવતો હતો. આ રેડ કરનાર એસએમસીના અધિકારી શ્રી એચ પનારા, આરજી વસાવા હતા.